Jungle. Audio Jungle.
ગુરુ શ્રી કૃષ્ણ કેશવદાસજીએ બંધાવેલ છે અને આજે 107 વર્ષ એને પૂર્ણ થાય છે અને 107મો આજે વાર્ષિક પાટોત્સવ છે. એ નિમિત્તે આજે સવારમાં મહાપૂજાનું આયોજન કરેલ છે. મહાપૂજા બાદ ઠાકોરજીનો અભિષેક થશે. ઠાકોરજીના અભિષેક બાદ અન્નકૂટ થશે. અન્નકૂટ બાદ આરતી થશે અને સંતો પધારશે. ત્યારબાદ સભા થશે અને બધા હરિભક્તોને પ્રસાદ લઈને પછી છૂટું પડવાનું.
અમારું ટ્રેન્ટ ગામ માંડલ તાલુકામાં આવેલું છે અને અમારા ટ્રેન્ટની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિર આજે એને 107 વર્ષ થયા. અમારું મંદિર લાકડામાંથી કોતરણી કામ કરેલું મંદિર છે. માંડલ તાલુકામાં અત્યારે આ મંદિર જોવાલાયક છે અને બહુ ભવ્ય મંદિર છે. અને આજે 107મું વર્ષ થયું તેના નિમિત્તે પાટોત્સવ કહીએ, જેને આપણે જન્મ જયંતિ અને આ પાટોત્સવ કહીએ છીએ. ધામધૂમથી અહીંયા બ્રાહ્મણો મંત્રો બોલે છે અને સંતો પધારવાના છે, પ્રવચન થશે. ત્યાર પછી ઝુંડનું આયોજન પણ રાખેલું છે. અમારે સ્વામિનારાયણ સંપ્રદાયના માણસો અને રામાનંદ સંપ્રદાયના માણસો અમે હળીમળીને બધા ગામની અંદર અમારા મંદિરો ખૂબ સરસ છે. જે જ્યાં ભગવાનના મંદિરો સમૃદ્ધ છે એ ગામ હંમેશા સુખી હોય છે. એ નિમિત્તે એ સિદ્ધાંતે અમારા ગામની અંદર મંદિરોની આ ગામ ગણાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.